વડોદરા જિલ્લામાં આવેલા સોખડા પાસે મોતિયાપુરા ગામમાં વર્ષ બે હજાર વીસથી ત્રણ વીઘામાં પ્રાકૃતિક ખેતી છેતાળીસ વર્ષીય કાળીદાસભાઈ પરમાર કરી રહ્યા છે. ગાય આધારિત ખેતી કરવાને કારણે ખર્ચ શૂન્યને બરાબર છે. તો આવો આજે આપણે એમની સાથે વાત કરીશું.
આપણે શરૂઆત બે હજાર વીસથી કરી છે. ઉત્પાદનમાં તો એક એક વીઘું જ કરું છું. આ અડધા અડધા વીઘામાં બાજરી આડે કેળો ને ગિલોડા અડધા અડધા વીઘામાં, બાજરી ઘઉં એક એક વીઘામાં.
ઓકે. તો વર્ષ દરમિયાન કેટલું ઉત્પાદન થતું હોય છે?
આ વીઘે ચાલીસ ડબ્બા એટલે ત્રીસ મણ જેવી થાય બાજરી ઘઉં એક વીઘે.
ગત ચોમાસે ચારસો કેળના છોડ વાવ્યા હતા. કેળના મિશ્ર પાક તરીકે ફ્લાવરનું પણ વાવેતર કર્યું હતું. બાકીની જમીનમાં લીલો પડવાશ કર્યો હતો. હાલ એક વીઘા જમીનમાં ઘઉં તથા એક વીઘા જમીનમાં બાજરીનું વાવેતર કર્યું છે.
જમીનને ગોરાળું છે લાલ પ્રકાર, એમાં ખેતીમાં કીડા છે, ગિલોડી, બાજરીને ઘઉં. હમ. શિયાળામાં અચ્છા, શિયાળામાં મેં મરચીનું વાવેતર કરેલું. શિયાળામાં તો આપણે ઘઉં થાય, મરચી થાય, ફુલેવાર છે. આપણે શાકભાજી ઓછી કરીએ છીએ, ઘઉં ને મરચી વધારે કરીએ છીએ.
તમારું પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો?
હા, પ્રાકૃતિક. આપણે ગાય આધારિત બનાવીએ છીએ, એટલે અહીંયા ખેતરમાં જ બનાવવાનું બધું જ. ઘન જીવામૃત, જીવામૃત, વેસ્ટ ડિકમ્પોઝર, પછી જીવામૃત બનાવીએ, આકડાનો બોળો, એ બધું વારાફરતી પિયત સાથે આપીએ. છંટકાવમાં દૂધ ગોળનો છંટકાવ કરીએ,
તો
ગૌમૂત્ર પણ છાંટીએ છીએ. પશુઓમાં તો આપણી પાસે એક ગાય છે, બે ભેંસ અને એક પાડી. ગાય તો હમણાં જ લાયા, આ ખેતી ચાલુ કરી ત્યાર પછી જ ગાય લાયા, પહેલાં ગાય નથી આપણી જોડે.
બોરવેલ છે?
ના, એ પોતા નથી, આપણે બાજુમાં વેચાણ લઈએ છીએ.
ઓકે, તો એ કેટલાનું પાણી પડે આપણને?
એ એ તો કલાકને એંસી રૂપિયા રાખે એવું. હા હા, વેચાણ.
ઓકે, તો તમારી વર્ષ દરમિયાન અ, આવક કેટલી થતી હોય છે ને એની સામે ખર્ચ કેટલા હોય છે?
ખર્ચ તો આપણે ગાય આધારિત કરીએ એટલે ઝીરો બજેટ થઈ જાય છે. આવકમાં તો હવે ઘઉં, બાજરી એવું બધું ગણીએ તો લાખ રૂપિયા જેવું થાય.
બાજરીનો શું ભાવ છે અત્યારે?
બાજરીનું તો આપણે ચાલીસ રૂપિયા કિલો વેચીએ, ઘઉં પચાસ રૂપિયા કિલો.
હમ.
અને આ તો આનું માર્કેટ નથી, એટલે ગિલોડાને એ તો ચાલુ માર્કેટમાં જાય છે.
ચાલુ માર્કેટમાં કેટલામાં વેચ?
એ વીસ રૂપિયા કિલો જાય હાલ.
ઓકે, તો તમે બે હજાર વીસથી જ શરૂઆત કરી, તો એ પહેલાં શું કરતા હતા?
એ પહેલાં તો આપણે રાસાયણિક ખેતી, હા, એમાં ડીએપી, યુરિયા બધું જ વાપરતેલા.
રાસાયણિક. એમાંથી આમાં કેમ તમે?
આ શું રોગચાળો વધારે થવા માંડ્યો ને તો એના હિસાબે આપણે આ ખેતી ચાલુ કરી. કેન્સર જેવા ભયાનક રોગ થાય, હાર્ટ એટેક આવે છે, બીપીના ઘણા બધા રોગો છે, રાસાયણિકથી રોગો થાય છે, તો આપણે એ રોગો ના થાય એના માટે આપણે આ ખેતી ચાલુ કરી.
પ્રાકૃતિક ખેતી અપનાવી છે તમે?
હા, મને ગળામાં ઇન્ફેક્શન થયેલું. હા, તો એના હિસાબે એ તો મટી ગયું, બે હજાર અઢારની અંદર થયેલું. તો પછી આપણને એક ભાઈએ કીધું કે આ ખેતી સારી છે આવા રોગો માટે. તો આપણે એ વખતે કોરોના ટાઈમ હતો, એ ભાઈએ મને જણાવ્યું, પછી આપણે આ ખેતી ચાલુ કરી દીધી.
પ્રાકૃતિક ખેતીમાં કેટલો અત્યારે તમને ફાયદો દેખાઈ રહ્યો?
ફાયદો તો આપણને આ રાસાયણિક દવા ખાતર લાવવું ના પડે, ઝીરો બજેટ જ કહેવાય. કેમ કે આપણી પાસે ગાય છે, બધું ખેતરમાં જ બનાવવાનું, બધું જ ખાતર.
અને આના આના ખાવાથી ફરક પડ્યો તમને?
એને ફરક પડે ને, રોગ જીવા આપણે બીમારી ઓછા થવાય, કોઈ પણ બીમારી ના આવે, આવે પણ ઘરે જ મટી જાય, દવાખાને ના જવું પડે એવું.